નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર ગુજરાતમાં માવઠાનું જોખમ છે એ મોટા વિસ્તારમાં જોવા મળશે મિત્રો, અને કયા વિસ્તારને અસર કરશે તેમજ માવઠાની તીવ્રતા કેવી રહેશે તેમજ માવઠું છે કેટલા દિવસ સુધી સૌરાષ્ટ્ર ગુજરાતને અસર કરશે તેની સંપૂર્ણ વાત છે આ વિડીયોમાં કરીશું આપણે. માટે ખેડૂત મિત્રોને વિનંતી કે વીડિયો પૂરો જોવો. તારીખ અઠ્યાવીસ માર્ચ અને સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ તો વાદળો છે એ કચ્છના વિસ્તારમાં, સાથે સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં તેમજ કરાચી આસપાસ સિંધ વિસ્તારમાં સારા એવા વાદળો છે એ જોવા મળશે, જેની અસર મુખ્યત્વે પશ્ચિમી વિક્ષોભની અસર રૂપે તેમજ અસ્થિરતાના હિસાબે આ પ્રકારનું વાતાવરણ છે એ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે તારીખ ઓગણત્રીસની વાત કરીએ તો આ વાદળો છે મોટા પ્રમાણમાં અને મોટા વિસ્તારમાં જોવા મળશે, જેમાં રાજસ્થાન તેમજ કચ્છ વિસ્તાર, આ ઉપરાંત સિંધ વિસ્તારના ઘણા બધા વિસ્તારમાં છે એ વાદળો જોવા મળશે. પરંતુ અઠ્યાવીસ અને ઓગણત્રીસના રોજ જે વાદળો જોવા મળશે તેનાથી માવઠું નહીં થાય, પરંતુ આકાશરૂપી વાદળો છે એ મોટા ભાગના વિસ્તારમાં જોવા મળશે. ત્યારબાદ આપણે વાત કરીશું મુખ્ય વાત તો કે ત્રીસ તારીખના રોજ છે એ ધીરે ધીરે મધ્યમરૂપી વાદળો એટલે કે વરસાદી વાદળો ધીરે ધીરે સૌરાષ્ટ્ર ગુજરાતમાં જોવા મળશે, જેમાં જામનગર, મોરબી તેમજ સાથે સાથે ઉત્તર ગુજરાતના ઘણા બધા સેન્ટરોમાં, આ ઉપરાંત રાજસ્થાન અને ઉત્તર ગુજરાતની આસપાસના બોર્ડર વિસ્તારમાં, સાથે સાથે સુરત વિસ્તારમાં, મધ્યપ્રદેશની આસપાસના બોર્ડર વિસ્તારમાં છે એ સારા એવા વાદળો જોવા મળશે. અને પવનોની વાત કરીએ તો મુખ્યત્વે પવનો છે એ ઉત્તર પૂર્વના પવનો જોવા મળશે. ત્યારબાદ આપણે મુખ્ય વાત કરીએ તો તારીખ એકત્રીસના રોજ છે એ દક્ષિણ ગુજરાત તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારોમાં ડબલ્યુડી અને અસ્થિરતાના હિસાબે છે એ વલસાડની આસપાસના વિસ્તારોમાં, નર્મદાની આસપાસના વિસ્તારોમાં, સુરતમાં, ડાંગમાં, સાથે સાથે સૌરાષ્ટ્રની વાત કરીએ તો જૂનાગઢ તેમજ ગીર સોમનાથની આસપાસના વિસ્તારોમાં, ઉનામાં, આ ઉપરાંત મહુવા, ભાવનગરના વિસ્તારોમાં છે એ સારા એવા વાદળો જોવા મળશે. અને સાથે સાથે અમદાવાદની આસપાસના વિસ્તારોમાં પણ વાદળો જોવા મળશે અને ઘણા વિસ્તારોમાં છે એ હાલ મુજબ જોઈએ વિવિધ ફોરકાસ્ટ ચાર્ટમાં તો ઘણા વિસ્તારોમાં છે માવઠું જોવા મળશે. જોકે આ માવઠું છે એ સીમિત વિસ્તારમાં જોવા મળશે અને માવઠાની તીવ્રતા પણ એકત્રીસ તારીખના રોજ છે એ ઓછા વિસ્તારમાં જોવા મળશે મિત્રો. ત્યારબાદ મિત્રો તારીખ એક એપ્રિલની વાત કરીએ તો એક એપ્રિલના રોજ મોટા ભાગના વિસ્તારોમાં માવઠારૂપી વાદળો છે એ જોવા મળી શકે છે મિત્રો, જેમાં સુરત, આ ઉપરાંત વલસાડ વિસ્તારમાં, મહારાષ્ટ્ર બોર્ડર આસપાસના વિસ્તારોમાં, સાથે સાથે વાત કરીએ તો વડોદરા, આ ઉપરાંત દાહોદ વિસ્તાર, નડિયાદ વિસ્તાર, અમદાવાદથી ઉત્તરના વિસ્તારોમાં, પૂર્વ વિસ્તારોમાં ત્યારબાદ વાત કરીએ સૌરાષ્ટ્રની, તો ભાવનગરના વિસ્તારોમાં, આ ઉપરાંત મહુવા, અમરેલીના વિસ્તારોમાં, ઉનામાં તેમજ જૂનાગઢમાં, આ ઉપરાંત બોટાદ, જસદણના વિસ્તારોમાં ઘણા વિસ્તારોમાં છે એ સારા એવા કાળા ડિબાંગ વાદળો છે એ એક એપ્રિલના રોજ જોવા મળશે અને જેના હિસાબે છે એ માવઠું છે એ ઘણા વિસ્તારોમાં જોવા મળી શકે છે. છૂટા છવાયા વિસ્તારમાં છે એ માવઠું છે એ હાલ મુજબ હવામાન ચાર્ટ દર્શાવી રહ્યા છે, જેમાં માવઠાની તીવ્રતા છે એ દક્ષિણ ગુજરાત તેમજ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વધારે પ્રમાણમાં જોવા મળશે, જ્યારે સૌરાષ્ટ્રમાં છે એ માવઠાની તીવ્રતા ઓછી જોવા મળશે મિત્રો. અને ત્યારબાદ તારીખ બે એપ્રિલની વાત કરીએ તો છૂટાછવાયા સૌરાષ્ટ્રના વિસ્તારો જેમ કે અમરેલી, ગોંડલ, જસદણ, આ ઉપરાંત રાજકોટના વિસ્તારમાં કાળા ડિબાંગ વાદળો સાથે અમુક વિસ્તારોમાં છાટાછૂટી જોવા મળશે મિત્રો. અને આ ઉપરાંત હજુ પણ વિવિધ હવામાન ચાર્ટ રૂપી અમે વીડિયો છે તમારી સમક્ષ રજૂ કરતા રહીશું, માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો મિત્રો. માવઠાની પડે પડની અપડેટ અમે આપતા રહીશું. વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.